સત્તાપક્ષ ને આટલુ બધું પણ બહુમત ના આપવું જોઈએ કે લોકશાહી (democracy) ખતરામાં આવે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્સ્ટન્ટ ન્યૂઝમાં અને હું છું આપની સાથે imran khansab. Vadodara શહેરમાં આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સરદાર ભવનના ખાંચામાં ઘણી બધી દુકાનોને સીલ કરવામાં આવી છે. સીલ કરવાનું કારણ, દુકાનો માલિક પાસે ફાયર સેફ્ટી નહોતી અને પાર્કિંગ સુવિધા ન હતી. મહત્ત્વની વાત તો એ છે કે દુકાન માલિકને અગાઉ કોઈ નોટિસ આપવામાં નથી આવી કે કોઈ જાતની જાણ કરવામાં નથી આવી. પાલિકા દ્વારા ડાયરેક્ટ દુકાનોને સીલ કરી દેવામાં આવી હતી, ન કોઈ દુકાન માલિકને સમય આપવામાં આવ્યું હતું. હવે સવાલ એ છે કે લોકશાહી ખતમ થઈ રહી છે આવું લાગી રહ્યું છે. રાજનીતિમાં વિપક્ષને સંપૂર્ણપણે ખત્મ કરી દેવું એટલે કે લોકશાહીનું ગળું દાબવું બરાબર છે. વડોદરા શહેરમાં 2021માં મહાનગરપાલિકાની ચૂંટણીમાં વડોદરાની જનતાએ સત્તા પક્ષને ખોબે ખોબે ભરીને વોટ આપ્યા હતા. 76માંથી 69 સીટો સત્તા પક્ષને વડોદરાની જનતાએ આપી હતી. તો એનું પરિણામ છે આ વડોદરાની જનતા આજે સવાલ કરી રહી છે.
તમે લોકો કહો છો પાર્કિંગ અમે લોકોએ ખોલાવી દીધી છે, એના પછી તમે ફાયર સેફટી કહો છો, તો ફાયર સેફટીનો અમને સમય આપો. ઓચિંતો ઓચિંતો તમને રાતોરાત તમને ખબર પડી કે ફાયર સેફટી નથી અને દુકાનો છે. મારી વાત સાંભળો કે અહીંયા મોલ થિયેટર નથી કે અહીંયા જે છે ને પેલા હજાર હજાર બે બે હજાર માણસો જવાના છે. સિમ્પલ સિમ્પલ નાની નાની દુકાનો છે, એમાં ફાયર સેફટીનો તમે કાયદો નાખો છો તો અહીંયા કોઈ મોટો જે છે ને પરિસર નથી, કોઈ અહીંયા ઓડિટોરિયમ નથી કે અહીંયા કંઈક બે બે હજાર માણસનો જે છે ને પેલો ફૂટફોલ થવાનો છે. એના માટે સમય તો તમે આપો ને. ચલો ઠીક છે, અમે ગવર્મેન્ટને કે તમારા તંત્રને જે છે ને અમે સહકાર આપવા તૈયાર છે, પણ સમય તો આપો ને સાહેબ અમને.